પાલિતાણા જૈન મંદિર પર જ્યારે ડોડી ઉપાડતા શ્રમિકોએ હડતાળ કરી હતી ફાગણ સુદ સુરસ નજીક છે તેવામાં ડોડી કામદાર એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી હડતાળ શત્રુંજય પર્વત પર સામાજિક કે અસામાજિક તત્વોના કારણે ડોળી યુનિયન દ્વારા કરવામાં આવી હડતાળ છેલ્લા ઘણા સમયથી ડોળી કામદારોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના કારણે ડોળી એસોસિએશને હડતાળ કરી અસામાજિક તત્વો દ્વારા ખોટી ફરિયાદ કરી કેસ કરવામાં આવી રહ્યા હોવાનું પણ ડોડી એસોસિએશનના પ્રમુખનું કહેવું છે જ્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી ડોડી કામદારો હડતાળ કરશે જૈન સંઘ સાથે અમને કોઈ વાંધો નથી જેને સમાજ સાથે અમને કોઈ વાંધો નથી અને તેવું પણ કહેવામાં આવ્યું જ્યારે અસામાજિક તત્વોની હેરાનગતિને કારણે હડતાળ કરી હોવાનું સામે આવ્યું છે ઠાકરસિંહભાઈ ઠાકોર હું આ ડોળી યુનિયનનો સભ્ય છું અને અમારી એક માંગ છે કે અમારું યુનિયન એક ડોળી લેબર યુનિયન સ્વતંત્ર છે અને સ્વતંત્ર રહેવું જોઈએ આ ત્રીજો કોઈ પક્ષ આની અંદર દખલગીરી ન કરવો જોઈએ અમારા જે ડોળીવાળા છે એ ડોળી બાંધે છે એમાં કોઈ વચ્ચે ન પડવો જોઈએ કોઈ એજન્ટ તરીકે બીજો વ્યક્તિ કામ ન કરવો જોઈએ અને સ્વતંત્ર ડોળીવાળા છે સ્વતંત્ર રહેવા જોઈએ કોઈને હાથ હેઠળ ન રહેવા જોઈએ એ અમારી ખાસ માંગ છે અમારા એક ડોળીવાળાને છે કે અમે ડોળી કરીને નક્કી કરીને આવી તો એ ભાઈ આવે છે આડા લાયસન અમારું દીધેલું હોય બરાબર પાંચ હજારમાં ડોળી નક્કી કરી હોય અને એ ભાઈ આવીને યાત્રિકમાં એમ કે તમે કેટલા પૈસા નક્કી કર્યા તો યાત્રિક કે પાંચ હજાર રૂપિયા કર્યા છે તો યાત્રિકને હું કે અમે સસ્તામાં નક્કી કરાવી ત્રણ હજાર મેં કાર્ડ પાછું આપી દઉં એટલે અમારી એવી માંગ છે એ ભાઈને દૂર કરવાના છે ત્યાં સુધી આ હડતાળ રહેશે અને જે અમારી જગ્યા હતી ડોળી મેંકવાની ત્યાં એ ભાઈ ગરી ગયા દાદાગરી કરીને બરાબર એટલે એ ભાઈને અહીંયાથી દૂર કરવાના છે ત્યાં સુધીની આ હડતાળ જાય છે આવી અમારી માંગ છે ભાઈ મકવાણા ડોળી એસોસિએશનના પ્રમુખ આ તમામ જૈન સમાજ તરફથી આ તમામ ડોળી આપવામાં આવી છે જૈન સંઘની ડોળી છે બધી એમાં કોઈ પણ અને ટેકનોલોજીવાળી ડોળીનો ઉપયોગ છે કોઈ પણ યાત્રિકને તકલીફ નથી પડતી અને જૈન સમાજને અને જૈન સંઘોને અમારો કોઈપણનો વિરોધ નથી અમારે એક અસામાજિક તત્વોનો વિરોધ છે અમારે કરીએ છીએ બીજા પણનો અમને સંઘો સાથે કે કોઈ સાથે અમને વાંધો નથી અને સારી રીતે ડોળી કામદારો જાત્રા કરાવે છે અને લઈને આવે કોઈ પણ ફરિયાદ હોય તો ડોળીને સ્કેનવાળી સિસ્ટમવાળી ડોળી રાખી છે એમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ યાત્રિક કરી શકે છે જો કોઈ ઇશ્યુ હોય તો અમે ડોળી એસોસિએશનને મહાસંઘો વતી આ સોલ્યુશન કરી આપીએ છીએ અમે કોઈપણ જાતની તકલીફ થતી નથી એક અસામાજિક તત્વો દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં ડોળી કામદારો માટે ખોટી રીતે ફરિયાદો કરવામાં આવે છે એના સાગરીતો દ્વારા કરવામાં આવે ખોટી રીતે અને ખોટી રીતે એમને બદનામ કરવામાં આવે ડોળી એસોસિએશન ને ડોળી કામદારો ને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું છે